અથ બાળચરિત પરચન કો અંગ 71મું, ભાગ 30. તો માતાને ઝાડ નીચે બાળક મૂકીને પાણી પીવા માટે હેતબા જાય છે. તે સમયે એક નહાર નામનું પ્રાણી આવે છે અને બાળકને ઉચકીને જંગલમાં ચાલતી પકડે છે. તો એ જગ્યા છે તે કાસોર સારસા નજીક આવેલું છે. સારસા ગુરુગાદી છે હાલ. તો એ નહાર નામનું પ્રાણી લઈને જાય છે. હેતબા સારસા એનું સાસરું હોય છે ને હેતબાનું કાસોર પિયર હોય છે. પિયર આવે છે ત્યારે શેર તળાવની કિનારે બાળકને મૂકીને, ઝાડ નીચે મૂકીને તળાવમાં પાણી પીવા માટે જાય છે. તે સમયે આ નહાર નામનું પાણી બાળકને ઉચકીને ચાલતું પકડે છે. જ્યારે હેતાબા પાણી પીને તરત પાછા વળે છે ત્યારે પેલા બાળકને લઈને જતું જુએ છે અને એની પાછળ પાછળ એ દોડે છે રડતા રડતા. ત્યારે અચાનક થોડેક અંતર જઈને એક પૂર્વના વચને જે આપેલા હતા હેતબાને, પૂર્વજન્મમાં જ્યારે એ જપ તપ કરતા હશે ત્યારે એને પૂર્વ વચન આપ્યા હતા, તે વચન પ્રમાણે બાળ સ્વરૂપે ભગવાન કરુણા સાગર એમને બાળ સ્વરૂપે એ બાળક રૂપે પ્રગટ એટલે ઊંઘી જાય છે અને હેતબાને કહે છે કે તને લાખ સમ આપું છું કે હું તમને મળ્યો છું એવું તમારે કોઈને જાણવાનું નહીં અને હું જ તમારો પુત્ર છું. આ રીતે તમે મને તને લાખ સમ આપું છું તો તમે કોઈને કહેશો નહીં. આવું કંઈક વર્ણન આ ભાગની અંદર છે. તો હવે પછી આપણે આગળ વાત કરીએ. તો હાલ એ ભારત દેશના ગુજરાત રાજ્યના આણંદ નજીક કાસોર, સારસા ગુરુગાદીની નજીક 20-22 કિલોમીટર દૂર આવેલું છે. ત્યાં એ એક એવો વિસ્તાર છે કે ભરત રાજા, જેનું આપણું નામ પડ્યું છે ભારત, એ ભરત રાજા રાજ કરતો હતો અને એની આસપાસમાં કોઈ રાજધાની અને ગાદી સ્થાપી હતી. એવી આ જગ્યા છે જે પૂર્વમાં આપણે જે સાંભળવા કે જાણવા મળ્યું હોય એને જ જંબુદ્વીપ પરમગુરુ કહે છે. હવે સુનિયો એક વિનંતી અમારી, જંબુદ્વીપ જય જય વીરધારી, બાળ રૂપે બન મેં હમેં ધરિયા, તહાં સુત લઈ ગઈ હમ તરિયા. પરમગુરુ કહે છે કે જંબુદ્વીપમાં મેં કેવી રીતે પ્રવેશ કરેલો હકીકત હું કહું છું. વનવગડામાં ઝાડ ખંડિતમાં એક નાનું બાળ સ્વરૂપ મેં ધારણ કર્યું. ત્યાં એક ઝાડ નીચે બાળકને લઈને માતા આવી ને તેને તરસ લાગેલી હતી.
હેતાબાને તરસ લાગી હતી એમ પરમગુરુ જણાવે છે. એ સાસરામાંથી પોતાના પિયર કાસોરમાં જતા હતા તે સમયની આ વાત છે. તે જંગલ એક નીલ લગાઈ, છોડી સૂત પીવન ગઈ ભાઈ. પૂઠ ભઈ માત કી જબ હી, લઈ ગઈ બાલક નાર તબ હી. પોતાના બાળકને એક વૃક્ષની સાયે સુવડાવીને પોતે તળાવમાં પાણી પીવા હેતાબા જાય છે. બાળકને માતાથી એકલું પડેલું જોઈ અને નહાર નામનું હિંસક પ્રાણી બાળકને તાણી લઈ ભક્ષ કરી ગયું. બાળકને લઈ ગયું અને ભક્ષ એને મારી નાખ્યું, ખાઈ ગયું. નીરપીઠ માતા જબ આઈ, દેખ નહીં સુત મંત્ર પસ્તાઈ. રોવત કૂટ શોધન લાગે, તરવર નીચ હોતે હમે આગે. જેમ જેમ આગળ ધામની અંદર એણે ત્યાં સ્થાન મેળવવા માટે કે એ જાહેર થવા માટે કે ચમત્કાર કર્યા, કે એણે પોતે ખેલ એવા ખેલાવ્યા કે લોકોનું એનું ધ્યાન એના તરફ કેન્દ્રિત થાય, કે લોકો એને ઓળખે, એટલા માટે જ્યાં એણે એવા જે કામ કર્યા તે પ્રમાણે અહીંયા પણ એ જ્યારે પ્રગટ થવાના થાય છે ત્યારે એક નહાર નામનું પ્રાણી બાળકને લઈને ભક્ષ કરી જાય છે અને એને એવું દ્રશ્ય અહીંયા ખડું થાય છે. હેરતી કૂટતી આજુબાજુમાં બાળકની તલાશ કરતી હતી, તો આમાં દ્રષ્ટિ પરમગુરુ જે બાળકના શરીર ધારણ કરીને ઝાડ નીચે સૂતેલા જોયા. આમ જોતા જોતા જતી હતી હેતાબા, એટલામાં બાળક સ્વરૂપ લઈને હેતાબા ત્યાં બાળક એને જોઈ છે, એક ઝાડ નીચે સૂતેલું જુએ છે. તિનકે સૂત સાવને કઈ ગૈયા, ટૂટત હમ બોરુ તહાં પૈયા. જબ માતા ઘર કુ લે ગઈએ, ઉનકે સુત જૈસે હમ ભઈએ. પોતાને સુત નહીં મળવાથી પરમગુરુ જે બાળક રૂપે હતા તે પોતાને લઈ પોતાને ઘેર ચાલી ગઈ. પરમગુરુએ પોતાનું બાળ સ્વરૂપ તે બાળકના સરખું જ દેખાવામાં રાખ્યું. એનું બાળક નહીં મળવાથી પેલું બાળક જે હતું, બાળક સ્વરૂપે પરમગુરુ પ્રગટ થઈ ગયા હતા, તેને એ પોતે હેતાબા લઈ લે છે અને એનું બાળક હતું તેવું જ રૂપ પરમગુરુ ધારણ કરી લે છે. તે ભાઈ રઘુવીરજી નામા, ક્ષત્રિકુલ હમ કિયા વિરામા. પુરવસ મેં હમ લોક બંધાયે, તમે બાલક હોય ઉન ઘર આયે. માતા નામ હેતબાઈ અને પિતા નામ રઘુવર હતું. એ જે માતા હતી એનું નામ હેતબાઈ અને પિતાનું નામ રઘુવર હતું. ત્યાં પરમગુરુ ક્ષત્રિય કુળના પુત્ર રૂપ લઈને પ્રગટ થયા હતા, કારણ કે આગળ જન્મ વચન આપી કોલ કરેલો હતો, જેથી બાળ સ્વરૂપે પ્રગટ થઈ રહ્યા હતા. હેતાબા અને રઘુવરના જે જોડું હતું તેને આગલા જન્મની અંદર એણે વચન આપેલું કે હું આવતા જન્મમાં જંબુદ્વીપની અંદર તમને બાળ સ્વરૂપે મળીશ, તે યાદ કરાવે છે અને બાળ સ્વરૂપે પરમગુરુ જંબુદ્વીપમાં મળે છે. માતા કુ બન મેં સમજાઈ, કહું કે ભેદ દિયો નહીં તાઈ, ગુપ્ત રહે તન દિન જબહી, પ્રગટ પુકાર કહન હમ અબહી. પરમગુરુ કહે છે કે મેં જંગલમાં માતાજીને સમજ આપી હતી કે આ જંગલમાં બનેલી વાત બીજાને કહેશો નહીં. આ વાત આટલા દિવસ સુધી ગુપ્ત રહી હતી, તે આજે હું આ સમક્ષ સમગ્ર જાહેર કરું છું. પરમ ગુરુએ ના પાડી હતી કે તમને કોઈને વાત કરશો નહીં, તે વાત હું આજે જાહેર કરું છું એવું પરમ ગુરુ જણાવે છે. સોનો હરિજન સૌ સંત સાના, યા વિધ સે હમ પ્રગટ ભયાના, પ્રભયો ન હમ હી નહીં આયે, તાતે તુમકુ કહીં સમજાયે. હે વહાલા ભક્તજનો અને સાણા સંતો, મારી ઉત્પત્તિ આ પ્રમાણે પ્રગટ થયેલી છે. હું કોઈ યોનિમાં કે માતાથી આવ્યો નથી, યોનિમાંથી આવ્યો નથી, પ્રગટ થયો તેમજ ગર્ભના વાસમાં આવ્યો નથી. મારી હકીકત તમે આગળ કહી સમજાવી છે. મેં હું કેવી રીતે મળ્યો હેતાબાને તે મેં તમને સમજાવી. હમસે પુરુષ અકલ અવિનાશી, આદ અંત મધ્ય કય પ્રકાશી, દીપ દીપ હમ ભય નિવાસી, નગર સર કિયો નામ પ્રકાશી. હું અકળ પુરુષ હું અવિનાશી રૂપ છું. મારી આદ અંત અને મધ્ય પ્રગટ સમજાવી દીધી. સદરા દીપમ અને દરેક શહેરમાં નામો જ્યાં જ્યાં મારો નિવાસ થયો તે પ્રગટ કરી જણાવી દીધું અને ત્યાં મારા જે નામો પ્રચલિત હતા તે પણ મેં જણાવી દીધા. અગાધ બોધની જેને પરમગુરુ વાત કરે છે કે હું જ્યાં જ્યાં ગયો ત્યાં ત્યાં મેં શું નામ રાખ્યું, શું શું મેં કર્યું તેનો ખુલાસો પણ પરમગુરુ અગાધ બોધની વાત એ લોકોને કરે છે. બોર કહું તબુ બોર કહું જંબુ દીપ કા, ન ખેડ વિસ્તાર હે જિનકા ભતખંડ ચાપે અધિકાઈ કાદીપત જ્યાં વ્રત કહાઈ. વળી જંબુદ્વીપની હકીકત જણાવું છું કે તમામ નવખંડમાં જંબુદ્વીપનો વિસ્તાર છે અને ભરતખંડ નામથી પ્રખ્યાત છે, જેમાં ભરત રાજાએ રાજ્ય કરેલું, ગાદી સ્થાપેલી આ દેશમાં, તે આ દેશ છે એવું પરમગુરુ પણ ખુલાસો કરે છે. તે ખંડ દેખો હમ આયે, નગર સારસા ધામ રચાયે, વન 18 વસે જ્યાં સારી, આનંદ ભય સભી નર નારી. આ ભરતખંડમાં મારું આવું થયું તે સારસા નામના ગામમાં અમો વસવાટ કરી રહ્યા છીએ, જ્યાં 18 વર્ણના લોકો વસે છે એમ પરમગુરુ ખુલાસો કરે છે. સદરા નર નારી આનંદ થયો ને મારા આવવાથી સદરા નર નારીને આનંદ થયો. તો આ રીતે જંબુદ્વીપની અંદર ભગવાન કરુણાસાગર હેતબાના પ્રગટ થાય છે અને ત્યાંથી હેતબાને સારસા લાવે છે. સારસા એનું પોતાનું સાસરું હોય છે, એટલે ત્યાં ગાદીની સ્થાપના સારસા ગુરુ ગાદી ગણાય છે. એટલા માટે હાલ ત્યાં કરુણાસાગર ભગવાનનું મંદિર છે. જે ત્યારે હતા ત્યારે એણે પોતે મંદિર બનાવ્યું નથી, પણ નારાયણદાસ મહારાજ નામના પટ શિષ્ય, પ્રથમ શિષ્ય જે હતા તેમણે આ મંદિર બનાવ્યું. પરમગુરુના ગયા પછી મંદિર બનાવ્યું છે અને અત્યારે હાલ સાતમા ગુરુગાદી તરીકે અવિચળદાસજી મહારાજ હાલ છે અને એ પણ ધર્મનો ખૂબ પ્રચાર પ્રસાર એમણે કર્યો છે, કરે છે અને ખૂબ વિશાળ પ્રમાણમાં એ પણ ધર્મગ્રંથો સટીક સમજાવવાનો પ્રયત્ન કરે છે. નાના મોટા ખૂબ મોટા કાર્યક્રમો રાખે છે અને જગતગુરુ તરીકે અત્યારે એમને માનવામાં આવે છે અને એને એક બહુ ખૂબ મોટા સંત તરીકે એમની ઓળખ છે. તો એમણે પણ ધર્મનો પ્રચાર પ્રસાર હાલ કરી રહ્યા છે અને સંત સમિતિના અધ્યક્ષ પણ આગળ ઘણા વખત રહી ચૂક્યા છે. એવા અમારા જે ધર્મના ગુરુ ગાદી સંભાળી રહ્યા છે એ સારસાપુરી ધામ છે. તો આપણે પણ આ ધામનો લાભ લેવો, પરમગુરુ કરુણાસાગરના જે મંદિર છે એનું દર્શન કરો. ત્યાં સમાધિ મંદિર પણ આવેલું છે, જ્યાં પરમગુરુ જ્યારે અહીંથી અદૃશ્ય થયા ત્યારે સમાધિ લીધી હતી. મતલબ કે જગતના જીવો જે પ્રમાણે અહીંથી જાય તે પ્રમાણે એને એ મંદિરથી થોડાક અંતરે સમાધિ મંદિર બનાવેલું છે. ત્યાં સ્વયં શૈયા પર ઊંઘીને એણે પોતાની આંગળીમાંથી અગ્નિ પ્રગટ કરીને અદૃશ્ય થઈ ગયા હતા તેવું જગ્યા પણ છે. અને જ્યાં પ્રગટ થયા હતા તે બાલકુવેર કાસોર, તે હાલ ત્યાં પણ એક મંદિર છે. અને આ પ્રમાણે પરમગુરુ ભગવાન કરુણાસાગરનું મંદિર અહીંયા આવેલું છે. તો આપણે પણ ત્યાં જવાનું થાય તો લાભ લેશો. આસપાસ બીજા પણ મંદિર આવેલા છે અને એનો પણ તમે લાભ લેવ એવું આપને વિનંતી છે. તો હવે પછી આપણે આગલા ભાગ વિશે વાત કરીશું. સતકર સાહેબ, સતકર સાહેબ, સતકર સાહેબ.